હાલો મિત્ર, કેમ છો બધા મજામાં? આશા રાખું છું કે તમે બધા મજામાં જ હશો ને મિત્ર, હું પણ મજામાં છું મિત્ર. અત્યારે તમને લઈ જાઉં છું બાગુભાઈ સાવલિયાની વાડીએ. બાગુભાઈએ તલ વાવ્યા છે મિત્ર, કોઈ એગ્રોના છે નહીં મિત્ર. બાગુભાઈએ ફક્ત એના ઘરના જ તલ વાવ્યા છે મિત્ર, ઘરના ઘરનું જ બી છે એમનું. તો એ બી કેવો એનો વિકાસ થયો છે એ જ જોવા માટે તમને હું લઈ જાઉં છું મિત્ર. તો મારી ચેનલનું નામ છે બકુલ કે ચૌહાણ મિત્ર, એન્ડ સુધી જોતા રહેજો મિત્ર, અને મારી ચેનલને લાઇક શેર કરવાનું ભૂલતા નહીં મિત્ર. તો હાલો મિત્ર, તમને લઈ જાઓ બાગુભાઈ સાવલિયાની વાડીએ. હાલો મિત્ર, આ સરકારી પીપળો, આ બાગુભાઈ સાવલિયાના તલ છે, પણ તલ તો એટલા બધા સરસ મજાના છે કે એની કોઈ વાત જ જવા દે મિત્ર. તો બાગુભાઈને આપણે મળવું છે અને આપણે એની પાસે કોઈક તલની માહિતી લઈ. તો હાલો મિત્ર, બાગુભાઈ પાસે જાય. અને જો એના ભાગ્યા મજૂર અત્યારે બે કોઈ દવા છાંટ્યા છે અને બાગુભાઈ પાસે અહીંયા આપણે બોલાવે છે, આગળ આવે છે બાગુભાઈ. તો હાલો મિત્ર, આપણે બાગુભાઈને મળીએ. બાગુભાઈ શું કહે છે આ તલ વિશે, બરોબર? એ બાગુભાઈ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હું બાગુભાઈ, આ તલ બહુ મસ્ત બનાવ્યો હો તમે.
હા, ના ના, તલ સારા છે. હા,
ના ના, બહુ તલ હારા. હું આ રસ્તે નીકળ્યો, મેં કીધું આ બાગુભાઈના તલ તો એમ બહુ હાઈ ક્લાસ તલ છે એમ.
હા હા
બાગુભાઈ, આ વાવ્યા તા દતાળથી વાવ્યા તા?
હા, દતાળથી વવરાવ્યા હતા. આપણે રાજકોટના જે જીતુભાઈ કનાળા રહ્યા ને, એને સાવણી દતાળ છે, એટલે સાવણીથી આપણે વવરાવ્યા એને.
હા, બરાબર. હા હા,
અને વીઘે હવા કિલો નાખ્યા છે.
સવા કિલો વીઘે નાખ્યા, બરાબર.
હા, હવા કિલો નાખ્યા છે.
અને દતાળ છાંટ્યા નથી,
સાટ્યા નથી, દતાળ એટલે સાવણીથી જ વવરાવ્યા.
બરાબર. અને બાગુભાઈ, આ વાવ્યા પછી કેટલા પાણ પાયા હતા?
એ આપણે કોરવણ પાયું અને બીજ વાણ્યું એટલે સાત થી આઠ દિવસે બધા તલ ઉગી ગયા.
હા,
ઉગી ગયા પછી અઠ્યાવીસ દિવસે આને પાણ આપ્યું.
બરોબર. અઠ્યાવીસ દિવસ પછી પાણી આપ્યું.
હા, પાયું. એટલે અમારે શું છે, આ થોડુંક બેઠું છે પાડું, એટલે પાણી સારું પકડે, પણ છેક ઢાળ વાળું હોય તો એને પંદર દી કે વીસ દી તો ઓછામાં ઓછા એને ઓલા થવા દેવા, કાળા એકવાર પડી જવા જોઈએ તલ, અને પછી તમે પાવ એટલે સીધા તલ ઉપડે એટલે સીધો ફાલ જ લાગે.
હમ, હા, બરોબર. હમણાં બરોબર, મૂળ આને તાણ પડવા દેવી પડે.
હા હા, શરૂઆત છે ને એ જ સાચી છે.
વાયવા વાયવા પછી ઉગી જાય ને ઉગ્યા પછી થોડીક તાણ પડવા દો તો જ મોલ થાય છે.
હા હા, તો જ મળે.
આવું બાગુભાઈ કહેવાનું છે ને તમારું?
હા, બસ એ જ કહેવાનું.
ના ના, બરોબર છે. પછી બાગુભાઈ અઠ્યાવીસ દિવસ પછી પાણી પાયું.
આ પાણી પાયું, એને ખાતર આપ્યું, દવા આપી.
બરોબર. અને દવા કેટલા રાઉન્ડ કર્યા છે આમાં?
આમાં ત્રીજો રાઉન્ડ હાલે છે અત્યારે.
ત્રીજો રાઉન્ડ હાલે છે. બરોબર, ત્રીજો રાઉન્ડ હાલે છે અને અત્યારે હાલમાં મજૂર સાટે જ છે દવા.
હા
તો હાલો આપણે મળીએ ત્યાં. હા બાગુભાઈ, આ દવા અત્યારે ચાલુ જ છે એમ ને?
હા, દવા ચાલુ જ છે, દવા સાથે જ છે આ બે જણા.
બરાબર. હા, જય માતાજી ભાઈ. જય માતાજી. દવાનું કામકાજ ચાલુ જ છે અત્યારે.
હા,
દવા કઈ લાવ્યા છો?
ઇન્થિયોન સાયપર મેથિન મિક્સ.
બરાબર. જો મિત્ર, આ અત્યારે આ સતીશભાઈની દવા પણ છાંટી રહ્યા છે. દવા પણ છાંટે એ પણ તમને વિડીયો હું બતાવું છું મિત્ર. જો મિત્ર કઈ રીતે દવા છાંટે છે આ તલની અંદર એ પણ મિત્ર જોઈ લ્યો. જો આ બે ભાઈઓ દવા છાંટી રહ્યા છે અત્યારે, તો કઈ રીતે છાંટે છે મિત્ર એ પણ તમને વિડીયો બતાવું છું મિત્ર. તો મિત્ર આ રીતે દવા છાંટે છે નિરાંતે હાઈ ક્લાસ હાટીને એકે પાંદડું પણ કોરું નો પણ રહે તો જ દવા લાગે છે, તો જ ગણ કરે છે. બાકી એમ તમે ધોડા જાઓ તો એ દવા લાગુ પડતી નથી મિત્ર. જોઈ લો મિત્ર, દવા છાંટવાની સિસ્ટમ પણ જો આવી હોવી જોઈએ મિત્ર, તો જ દવાનું આપને પ્રમાણ મળે છે મિત્ર. જોઈ લો મિત્ર, પાણીનું બહુ સારું લાગે છે.
હા, પાણીનું સારું હોય અત્યારે, ત્રણ મોટરો હાલે.
બરોબર. ત્રણ મોટર.
હા,
અને કેટલા દિવસે અત્યારે પાવશો?
અત્યારે અઠવાડિયે જ પાઈ છે.
અઠવાડિયે.
અઠવાડિયે, હા, અઠવાડિયે પાઈ દઈએ, કારણ કે અમારે આ બેઠું પડવું છે ને એટલે અઠવાડિયે જ પાઈ છે.
અઠવાડિયે પાઈ દો એમ ને? બરોબર. હા હા, બરોબર. બાગુભાઈ, આ બિયારણ કયા એગ્રોમાંથી લાવ્યા હતા?
આ બિયારણ ક્યાંયથી હું નથી લાવ્યો, મારા ઘરનું જ બી છે. હારા સાળે અને હારો દાણો કાઢી લેવાનો જયારે આ પાક છે ને ત્યારે.
અરે બાગુભાઈ, આ હું વાત કરો છો, તમારા ઘરનું બી છે?
આ ઘરનું જ, પણ આમાં ખોલીકરણ કાંઈ થતું નથી, આનું રોગીકરણ થાય અને પછી આનો ક્વોલિટી દાણો બનાવે સાળે, બસ.
હા હા, બરોબર
એ એક બીજી આની કોઈ પ્રોસેસ નથી.
બરોબર. જોયો મિત્ર, આ આ બાગુભાઈએ કોઈ એગ્રોમાંથી બી લાવ્યા નથી, આ તો માત્ર ઘરનું જ બી છે. બાગુભાઈ આ સાફ સફાઈ કરીને વાવ્યું છે એમને બાગુભાઈ?
હા, એમ એમ.
બરોબર બાગુભાઈ, બહુ સારું બી છે હો.
કાળુભાઈ પણ આવી ગયા લાગે છે.
હા, એ મારા કાકાના દીકરા છે, મારા ભાઈ છે.
હા હા.
એ આ ઘરનું બિયારણ છે, સમજ્યા ભાઈ? એગ્રોમાંથી કાંઈ લીધું નથી અને ઘરનું લઈને વાવ્યું છે અને તલ બહુ સારા છે.
હા, ઘરનું જ બી છે એમ ને?
હા, ઘરનું જ બી છે.
બરોબર.